જૂનાગઢમાં અસામાજિક તત્વોનો આતંક, જાલોરા વિસ્તારના વેપારીઓ અસામાજિક તત્વોથી ત્રાહિમામ. રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટ્ટી, જુનાગઢ.
મારું નામ યુસુફભાઈ શેખ છે અને ઝાલોરપાની અંદર મારી દુકાન ધરાવું છું. અને આ રમજાન માસના પવિત્ર તહેવારની અંદર અહીંયા બૈરાઓની રાત્રે ઘરાકી હોય છે અને એ સમયની અંદર આ અસામાજિક તત્વો અહીંયા દુકાનની આજુબાજુ ઉભા રહે છે, નશા કરતા હોય કે આવા નવા નશા કરીને આ આ રીતે વેપારીઓને હેરાન કરતા હોય, દુકાનની આડે ગાડીઓ રાખતા હોય, કાંઈ કહેતા વેપારીઓ સાથે માથાકૂટો કરે છે. અને આ ઘણીવાર આવું થાય છે. અમે ઘણીવાર આ બાબતે અમે લેખ રજૂઆતે કરેલી છે. આજે પણ આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને અમારે અત્યારે ધંધા સિઝનના ટાઈમની અંદર ધંધા રોજગાર મૂકીને આ પરિસ્થિતિમાં અમે પડ્યા છીએ. અને આનું અમે પોલીસ ખાતા અને ગવર્મેન્ટથી અમે રજૂઆત કરીએ છીએ કે જેથી કરીને આનું જે જે સંપૂર્ણ સોલ્યુશન જે હોય એ કાઢો, જેથી કરીને આ વેપારીઓ જે છે વ્યવસ્થિત રીતે વેપાર કરી શકે અને આ અસામાજિક તત્વોથી અમને છોડાવો.
મારું નામ મુનીર દુર્વેશ છે. હું ત્યાં ઝાલોરપામાં દુકાન ધરાવું છું કપડાની. મારો ભાઈ ત્યાં વેપાર કરે છે અને અવારનવાર લુખા તત્વોનો ત્યાં ત્રાસ છે. અવારનવાર કપડાઓ લઈ જાય છે, પૈસા નથી આપતા, દુકાનોવાળાને મારે છે, ગાળો બોલે છે, ગાડીઓ આગળ આડે રાખીને બેસે છે, મહિલા નીકળે એની છેડતી કરે છે. આ રમજાન માસ દરમિયાન અમારા છેલ્લા દિવસોની અંદર ખરીદી પુષ્કળ પ્રમાણમાં પબ્લિક લેતી હોય અને પુષ્કળ પ્રમાણમાં પબ્લિક નીકળતી હોય ખરીદી કરવા, જે મહિલાઓની છેડતી કરે છે, ઊભા ઊભા ત્યાં સિગરેટો પીએ છે, વ્યસન કરે છે, નશો કરે છે અને જેમ આવે એમ બધા વેપારીઓને ગાળો બોલે છે. આજે અમે એને સમજાવતા એણે અમારી ઉપર હુમલો કર્યો અને મારા ભાઈ રઈસને તેણે છરી દ્વારા હુમલો કરેલ છે, બરોબર. અને આ આ આ આ વસ્તુથી, આ આવારા તત્વોથી અમે ત્રાસી ગયા છીએ અને અમારું પૂરું વેપારી મંડળ ઝાલોરપા સંઘાડિયા બજાર પૂરું વેપારી મંડળ ત્રાસી ગયા છે. અમને આમાંથી વહેલી તકે પોલીસ મુક્તિ અપાવે અને અમને ત્યાં પૂરેપૂરો પ્રોટેક્શન આપે અને આ કાયમીનો અમને છુટકારો ત્યાંથી અપાવે. અમે કાયમી માટે ત્યાંથી ત્રાસી ગયા છે અને કાયમી આવારા તત્વો, લુખા તત્વોનો ત્રાસ છે, જે જેના માટે અમે વેપારીઓ મંડળ ભેગી થઈ અને તરત જ અમે આ એક્શન લીધી અને એની અમે અરજી કરેલ છે. અરજી લુખા તત્વો સામે વેપારીઓ મંડળે અરજી કરી. અરજી અમે એ ડિવિઝનમાં અત્યારે હાલ જમા કરાવેલી છે, ઇન્વર્ટ કરાવેલી છે, જે આપની સમક્ષ દેખાય છે. અમારી માંગ એવી છે કે અમને લુખા તત્વોથી મુક્તિ અપાવો, અમને લુખા તત્વોથી બચાવો, બરોબર. અમને ત્યાં શાંતિથી વેપાર ધંધો અમે કરી શકીએ એવી અમારી માંગ છે અને પોલીસ પૂરેપૂરું અમને પ્રોટેક્શન આપે અને જે લુખા તત્વો છે એની ઉપર પૂરેપૂરી એક્શન લે. લુખા તત્વો એવા આવારા થઈ ગયા છે કે પોલીસથી બીતા જ નથી, ડરતા જ નથી, બરોબર. એટલે પોલીસ આની ઉપર એકદમ એક્શન લે, કડક કાર્યવાહી કરે, આવી અમારી માંગ છે વેપારીઓ તરફથી.
હું ઇસ્માઇલ મંસૂર, જુનાગઢનો રહેવાસી. આજ રોજ જે ઝાલરપા વિસ્તારની અંદર દુકાનો આવેલ હતી એ સમય દરમિયાન અહીંયા આવારા તત્વો અને અસામાજિક તત્વો આવી અને બહુ જ તોફાન કરેલ અને જે ત્યાં ત્યાં થૂકી કરી અને જે લેડીસો આવતી એમની સાથે અકૃત્ય વર્તન કરેલ છે, જેના લીધે વેપારીએ એને સમજાવતા એને એમ કીધું કે ભાઈ, અમે નહીં કરીએ, તમારી તમારી થાય કરી લો, જાઓ. તો આ વેપારીએ ભેગા થઈને ભાઈને સમજાવ્યો તો એ ન કર્યા. પછી સામસામી માથાકૂટ થઈ ગઈ. એ સમય દરમિયાન સામેથી એ લોકો પાંચ સાત જણા આવેલા અને એની અંદર આ લોકો ઉપર હુમલો કરેલ. જે જે દરમિયાન એ લોકો આવેલા, એ સાથે હથિયારો લઈને આવેલા, જે પોલીસનો ખોફનો એ રીતે એ લોકો અહીંયા આવીને દાદાગીરી કરવા લાગેલા, જેથી કરીને વેપારીઓ બધા ભેગા થઈને અત્યારે એક એમ કે છે કે હવે અમારે કરવું શું? અત્યારે સિઝનનો ટાઈમ છે અમારે, અને જો અમે આમાં સિઝનની અંદર અમે ધંધો ન કરી જાય ક્યાં? જે પોલીસનો પોલીસનો કોઈ ખોફ જ નથી એનો. હવે અમારી રજૂઆત એવી છે કે જો અહીંયા આ સમય દરમિયાન રમજાન મહિનો ચાલે છે, રમજાન રમજાન સમય દરમિયાન જો અહીંયા પોલીસની વ્યવસ્થા કરી આપે અને પોલીસનું જો એના ઉપર ખોફ રહે તો વેપારી લોકો સારી રીતે ધંધો કરી શકે. દુકાનોમાં વેપારી પાસે લેડીસો આવે છે, જે આવા ખોફથી ડરીને ધંધો વેપાર આપણે માલ લેતી નથી અને ભાગી જાય છે, જેથી કરીને વેપારી કાયમી માટે એનાથી ત્રાસ ત્રાસ અનુભવે છે. છતાં પણ આ લોકો કોઈ પોલીસ ખાતું એનો ખોફ નથી અને એ લોકો બહુ ત્રાસ આપે છે.